દે. બસ બસ, વાહ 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 વાહ, ભૈયા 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 ભૈયા. જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevin માં. તો ભાઈ આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા. હવે નાથ દ્વારા મંદિરે મંગળ આરતી કરવા જાવી. તમે આગળનો વ્લોગ જોયો છે તો તમને ખબર હશે. એટલે હવે આપણે ડાયરેક્ટ જવું છે મંદિરે. નાવાનો એક જગ્યાએ હોટલે પૈસા દઈને મેળ આવી ગયો હતો, પણ હુવાનો તો ક્યાંય મેળ આવ્યો નહીં, એટલે આપણે ગાડીમાં હુતા હતા, એટલે આવું બધું થાય. તો હાલો હવે મોડું થઈ ગયું, ફટાફટ દર્શન કરીને પછી મળીએ. ચલો ભાઈ ચલો, મંદિર પે ચલો. अभी हम निकल गए हैं मंदिर दर्शन करने के लिए, रिक्शा करके, क्योंकि गाइस इसमें है ऐसा ना કે મંદિર સુધી ગાડી જાતી નથી, એટલે રિક્ષા કરીએ ને તો એ હેલું પડે કા ભાઈ ફટાફટ. ને ઠંડી છે હો, તને લાગતી હોય કે નહીં, આપણે તો ગરમ ટી શર્ટ એક હતું એટલે મારી લીધું.
મને તો લાગે છે ઠંડી છે, ઠંડી છે.
ઓ જોજે હમણાં ભાઈ છૂટ ઉગાડી દે, આપણે કઈ વાત નહીં એમાં. સ્કેનર દે દો, સ્કેનર. કિતને હુએ? પચાસ રૂપિયા. હે આ કેવું, એકના પચાસ લીધા કે એકના પચાસ લીધા કે ટોટલ પચાસ? સારું કહેવાય, સસ્તું ને સારું. ફટફટ ચા પીવી? ચા ચા પીવી ને ચા? હાલ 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 હાલો ભાઈ, નાથદ્વારાની ગલીઓમાં પાછું આપણું સ્વાગત છે તમારા બધાયનું. આપણે બીજી વાર આવી ગયા. આમાં ભગવાનની દયા થાય એટલે પૂગી જ જવાની વાત આવે હો ભાઈ. અને ટ્રાફિક છે. ચાય દે દો, ચાય અચ્છી સી ચાય દે દો ભાઈ. ક્યાં વાહ રવિ જાદવ હો, ચા પીએ તો નીંદર ઉડે. લઈ લે ગરમા ગરમ ઠંડીની ગુલાબી ઠંડીની ચા. આહા હા, લાવ પેલા મને દઈ દે ને ભાઈ, તો મને ઠંડી લાગે છે. ચાલો ભાઈ, અત્યારે અત્યારમાં બધી દુકાનો ખોલી ગઈ છે. ભગવાનના વાઘા અને આ તે જે લેવું હોય, પ્રસાદી છે. આ બાજુ મસ્ત છે જો બધું. આપણે હવે ફટાફટ ભાગીએ, મોડું બહુ થઈ ગયું. ઓ ભાઈ ગજબ ટ્રાફિક હે, ગજબ. સીધું સીધું સીધું. તો ભાઈ ફાઇનલી દર્શન થઈ ગયા સરસ મજાના. ગાડી અહીં પાર્કિંગમાં હતી, તો ગાડી લઈને હવે આપણે જવાનું છે નાસ્તો કરવા, એમ કે લાગી છે ભૂખ. અહીંયા જો મસ્ત શંકર બાપાની મૂર્તિ છે, ઉપર તમને દેખાય ને ત્યાં ચડવાનું હોય ને ત્યાંથી જલ અભિષેક કરવાનો હોય, પણ અત્યારમાં ખુલ્લું નથી. બાકી આપણે એ કરત. તો હવે આપણે નાસ્તો બાસ્તો કરીને ગાડી જવા દે સીધી ઉદયપુર હો ભાઈ.
એટલે ત્યાં ફરવાનું. આ વખતે આપણે એક્સપ્લોર કરવું છે ઉદયપુર. ઓલી વખતે તો એક જ રાત હતી, ક્યાંય બહુ જવાનું નહીં. આ વખતે આપણે ટ્રાય કરશું અલગ અલગ જગ્યાએ જવાની. તો ચાલો મળીએ પછી. હાલો હાલો હાલો, उदयपुर चलूंगा भैया।
उदयपुर चला गए? खाना खिला दो।
खाना खिला दूँ? अभी अभी नाश्ता कराता हूँ, बढ़िया सा नाश्ता कराता हूँ। चलो अभी ये मैं इधर गाइड का काम चालू कर दूँ तो चलेगा धंधा अपना।
દરવાજો ખુલ્લો ગમે એનો હોય.
दरवाजा खुला है किसी का, ये बोल बोलिए ना भाई, बोलिए ना, पर्ची दे देते हैं ना यार। જવા દઉં
એની બટકાવાની બીજા.
એની ચર્ચી બીજાને દેવાની, આવું બધું હોય ભાઈ. ભાઈ જમવામાં ફૂલ ટ્રાફિક છે, પટેલ સમાજે બધી ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક. આ તહેવાર બોલે તહેવાર. ચાલો ભાઈ હવે ઉદયપુર નાસ્તો કરી લીધો છે. ગાડી એ બહાર રાખવી પડી કેમ કે જગ્યા જ નહોતી. તો હવાર હવારમાં નવ વાગ્યામાં ઉદયપુરમાં એન્ટ્રી લઈ લીધી, પણ હોટલ આપણી પાસે છે નહીં, એટલે હવે હોટલ ગોતવાની છે. કાલે રાતે તો આપણે સૂઈ ગયા હતા ગાડીમાં, આજે કિલોમીટર પૂરા છે, હોટલે જઈને સૂઈ જવાની વાત આવે. તો ભાઈ એક હોટલ ગોતી અત્યારમાં, હવે અમે તો પ્રોપર્ટી જ જોવાના છીએ આજ. જો આ બે તો જો, ઓહો હો ગાઈસ, એમ કે ધક્કો એક માર દઉં ને તો પડી જાય સીધો
बात तो सही है। <laughs>
પાણીમાં. હમણાં હો. મજા આવે એવું છે અહીંયા કે ખાલી નથી રવિ?
ના, એવો મોટો રોગ નથી ખાલી એમ કે
નથી ને ખાલી.
કરી હોય તો આગળ પડ્યું
આજ પ્રોબ્લેમ તો રહે બધી,
ફૂલ બધું.
કઈ નહીં, હમણાં દસ વાગે બધા ચેક આઉટ થશે પછી આપણે કરી જાય ગમે એમ. હાલો હવે આપણે જાય છીએ આરામ સીટમાં. હોટલ મળે તોય ઠીક, ના મળે તોય ઠીક, બાકી આપણે હવે સુઈ જવાની વાત આવે છે ભાઈ. ભાઈ દોઢ કલાક થયા પાર્કિંગ ગોતી, આમાં ક્યાંય ઉદયપુરમાં હોટલ એવી જગ્યાએ બુક થઈ ગઈ ને લેકની બાજુમાં ક્યાંય પાર્કિંગ થતું નથી ને હોટલ વાળો ઘડીક કે વાં જાણું આ જાવ, પાડી દઉં હમણાં હોટલ વાળાને જઈને, મૂકું નહીં આજુ.
કહેવાતું નથી.
જોઉં તો આમાં આમાં ક્યાં પાર્કિંગ કરવી ગાડી, ગયો જોઈ લ્યો, એક બાજુ આવા ટ્રક આવે. અરે ભાઈ હેરાન થવાઈ ગયો. મજા તો આવે છે ને રવિ? રાયકા રબારી એ ગુજરાત વાળાને ખટારા લેવા અહીં.
હવે આમાં જોઈ લ્યો કે પાર્કિંગની જગ્યા નથી. એ જેસીબી કાઢ્યું આમાંથી. જો તો ટ્રાફિક આગળ. સારું થયું આપણે છે ને ટાઈમે જ ગાડી મૂકી દીધી. હો ભાઈ, ઓટો વાળાએ સેટિંગ પાડી દીધું કે હું પાર્કિંગ કરાવી દઉં, પણ મારી ઓટોમાં તમને હોટલ સુધી મૂકી જાવ બસો રૂપિયા. જોયું ને? હવે એ આમ આડી મુકાવશે ગાડી ત્યાં તો ઓલો કેમ કાઢશે?
એમ નહીં,
આ કચરામાં નાખ દે ને અંદર નાખ દે.
એમ નથી. ત્યાં અંદર મારી વાત સાંભળો, કચરાનું કંઈક ને કંઈક કઈ છે.
પણ ઓલો ભાઈ ગાડી ક્યાંથી કાઢશે એમ કહું.
ઈ જ વાત છે એલા.
આ બધા મજા આવે અહીંયા ગાડીઓ પાર્ક કરવા માંડ્યા તો કરવાનું શું અમારે? આપણું તો ઠાઠું બહાર જઈએ હો ગાડીનું. આ નો કરાય કેવલ. અલ્ટાની પાછળ જગ્યા અલ્ટાની કા ગોલાઈ ઉપર જ છે ઈ જો,
ત્યાં નો હાલે આ આ હારું છે, આ હારું.
તો આમ વારીને રખે, આમ ન રખે.
હું ગાડી તો વારીને જ રાખી હું.
ઈ જો ઓલા અહીંયા પાર્કિંગ નો જ વહીવટ કરે છે બધા, દેખા ઉભા ઉભા. એ જ કર કેવલ. બાકી ગાડી મારે નજરની સામે જ રહેવી જોઈએ.
એક કામ કર, બહાર થયા બરોબર, આ ચેક ઇન કરી ને
ચેકિંગ કરી આવીએ પેલા.
વળી ગાડી લેવા આવું એટલે હું આ તો હું શાંતિથી મુકાઈ જાય ને.
પાછું નહીં નહીં મોનસૂન પેલેસ જવાનું છે ને, તો એ તો ગાડીમાં જ જવું ને આપણે.
મોનસૂન પેલેસ જવું જ છે આપણે, પણ ત્યાં સુધી શું કરવાનું?
હા હે,
ગાડી અહીં રાખ દેવી ત્યાં સુધી?
તો બે ત્રણ કલાક રાખવી પડે, ત્રણ ત્રણ ચાર વાગે આવતા રહી પછી આપણે.
હા તો હાલે, આવડે હાલે હાલે, આવડે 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 ભાઈ આવડે. આ આની પાસે રાખ દે વેગેનાર વાહ પાસે કેવલ. હા બરાબર જગ્યા જો દિવાલ પાસે. હું કટ કટ કરે
કોક આ હું કેવી વ્યવસ્થિત રહી જાય ને ત્યાં કોક અડાડતું જાય એલા.
અહીંયા કેવી ને આ જગ્યામાં સ્પોટ સારો જ છે.
આ અહીંયા ખૂણામાં નો હાલે.
ઈ ઓલો કાઢી ના હકે, પણ આ બધા ડાયબીને એમ દાબ દે. ઓલો ફોર્ચ્યુનર વાળા ને વેગેનાર વાળા ને જો વ્યવસ્થિત જગ્યા હે દાબવાની અહીંયા. ભાઈ આ લેક છે અને એની બાજુમાં ગાડીઓની લાઈન છે. આપણી ગાડીની જગ્યા થઈ ગઈ. આ બહુ બધી જગ્યા છે રવિ, આમ જવા દે કેવલ ને કઈ પેલા ને પછી ફૂલ માર દે. આવા દે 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 હજી આવા દે આવા દે આવા દે આવા દે. બસ બસ બસ, માર ફૂલ માર ફૂલ માર. આવા દે તું તાર, આવવા દે હજી, આવવા દે આગળ. વ્યવસ્થિત પાર્કિંગ દાબ દેવું. બસ હવે પાછો આમ માર. આવી હાલત છે, ફરવા આવીએ તો બધાને એમ થાય કે હા મજા મજા, પણ હેરાન તો થઈ ગયા આવાજ. આવા દે. હાલો ભાઈ હવે હું પાર્કિંગ કરાવી લઉં પછી મળીએ આપણે. લાવો એ પૈસા લાવો, ગાડી પાર્ક કરાવી. બસો રૂપિયા હમણાં ઓટો વાળાને દઈ દેવો ફટ કરતા. ગરું બેહી ગયું. બસો રૂપિયા. હા આવા લેક પાસે વ્યૂમાં તમને ગાડી પાર્કિંગ કરાવી યાર મેં. હાલો ભાઈ હવે રિક્ષાવાળા ભાઈને પકડી હોટલે વયા જાય. તડકો લાગે મને તો ફૂલ તડકો. હેલો ગાઈસ, <laughs> જોયું ને મજાક કરતા હતા
અભી દિખા દેના. હા હા બતા
બોલો જ આપણે.
ભાઈ. આ લોક ખોલો રવિ.
આ આ રહ્યું હે.
તડકો
बाद में आके लगा देना
એક
લાગવા દે.
पार्क।
મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એક મિનિટ હો ભાઈ. ચલો ચલો. હા ભાઈ, જોઈએ ભાઈ, બ્લોગ ચાલુ હે, બ્લોગ. ઓ ભૈયા, બ્લોગ ચાલુ હે, मौज करो मौज.
हम ऐसी जगह बैठे भैया, ऑलरेडी मौज ही है हमारे।
जिंदगी में मौज ही करने की है भाई, कब कहाँ क्या हो जाए क्या पता यार,
उदयपुर कोहिनूर का हीरा है,
है ना? कोहिनूर का हीरा भाई, कोहिनूर का हीरा
कोहिनूर का हीरा, कोहिनूर। हम ऐसी जगह हमारी किस्मत लेके बैठे कि फ्री माइंड।
है ना? हम भी ऐसी जगह से ही आते हैं, द्वारिका से आते हैं, द्वारिका से।
अच्छी जगह, काफी अच्छी है।
એ ભુરિયા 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 જ રખડે આમાં. હા, મારો ફૂલ મારો, જાણે દો જાણે દો. હવે સીધી ગાડી
તો હોટલ ચલી
द्वारिका के अंदर भी
હોટલે છે
जाएगी ને ભૈયા?
अच्छी जगह है भैया। हाँ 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 बिल्कुल, जब तो पीछे
હા, હોટલ ચલી જાએગી ને ઓટો?
भैया. होटल वाले के मैं सामने झगड़ा होगा थोड़ा, आप सपोर्ट में रहोगे हमारे?
ले भैया यार, आप ठीक देना, मैं तो क्या,
हम हम भाईचारा निभाते हैं थोड़ी देर. हाँ
बिल्कुल बिल्कुल, भाईचारा निभा के चलना चाहिए।
हाँ, नहीं पर होटल वाले ने यार पार्किंग के लिए ऐसा किया, पहले बोलना चाहिए था ना.
इसका चांद पोल पार्किंग
पार्किंग चांदपुर में जाके आया, वहां तो पुलिस वाला बिठा है यार.
ये अभी
यार भैया देखो बेचारा अभी होटल वाला भी क्या करे, अभी इतना भीड़ है, इतना रश में कोई कुछ नहीं कर सकता
तो वो फोन वो फोन में एक बार कह देना चाहिए ना भैया.
भैया, अभी कोई कुछ नहीं बोल सकता, इतना रश है, सारी पार्किंग फुल है।
रस है वो बात नहीं है, बोल देना चाहिए एक बार. જોઈ લેજો ભાઈ, પાર્કિંગ ની બાકાજી કી બોલે જ છે ઉદયપુરમાં.
कोई बात नहीं, तो फुल आ जाए।
वाह भैया वाह, डर का माहौल पैदा कर दिया उसको तो आपने.
खड़ा हुआ था, देखा नहीं आपने?
हाँ हाँ, नहीं नहीं, हाँ सही है सही.
देखो गलत राय नहीं दी अपन ने, बेचारा कोई बाहर का परेशान हो जाएगा।
ओ खड़ा है खड़ा है.
आपने देखा कि नहीं देखा? इधर खड़ा हुआ पाँव दिखा
અરે ભાઈ, અહીં તો બંદૂકની દુકાન હે. બે ત્રણ જોટા ઉપાડી લો. કમેન્ટ કરો કોને જોતા.
લઈ લે, ઓલા જોવો છે ઓલા
ક્યાં ભૂરિયા બેઠા જો અંદર દેખાય. હા,
ઓથેન્ટિક જ ગોતતા હોય.
એને આવું જ મજા આવે હો ભાઈ, આવું બધું. આવો કઈ કાઠિયાવાડમાં અમારે વાડીએ લઈ જાવ. એક આ ગધેડાનું બહુ છે બિચારાને, હેરાન છે એવા ભાઈ. એવી ગજબ જગ્યાએ હોટલ રાખી છે ને અમે કે આમાં રિક્ષા જ ને ટુ વ્હીલ સિવાય કઈ જાય જ ના હગે, હે ને?
आगे लो, आगे
ના ના, તું જોજે.
કઈ હે હોટલ? કઈ આ હે આપડી?
छोड़ना है लाल घाट पे, आगे जान दो भाई।
એટલે અહીંયા આ સાઈડ, આ સાઈડમાં કેવું છે ખબર છે?
अरे लाल घाट, लाल घाट।
વાહ ભાઈ વાહ, જો લેજો
લેફ્ટ છે ને, લેફ્ટ, આ લેફ્ટ આમ પડે, લેફ્ટ
આન. વાહ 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 ભૈયા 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 ભૈયા. એવી ડ્રાઈવર હો ભાઈ, ગજબ આકે ગજબ એમ ધૂમ મચાલે. એ એ એ આ ફોટા વાળાને લેતા જાત બધાને. આ હટી જાઓ હટી જાઓ, બાદશાહ આવી ગયા.
ભાઈ ગજબનું ડ્રાઇવિંગ હો આ ભાઈનું ખરેખર. हाँ, अभी लेक व्यू आया हमारा होटल का। वाह भैया, बहुत अच्छी चलाते हो, स्किल है आपकी ड्राइविंग में।
ये आ गया आपका जगत निवास, जो बोला वो चीज
सही है, ड्राइविंग में स्किल है आपकी।
नहीं है, वो जगत निवास तो जगत निवास। ये रहा अंदर जाके, ठीक है।
ચલો, thank you.
मिलके अच्छा लगा।
હવે જવાનું છે હોટલ. જો આમાં ગલીમાં ક્યાંક છે ભાઈ, આ બાજુ લેક વ્યૂ છે ને હું તમને પછી બતાવું. વ્લોગ થોડોક લાંબો થઈ જાય એવું લાગે છે હવે. કાંઈ વાંધો નહીં, મજા આવશે, જોઈ લેજો. બીજું શું, જો આવો કંઈક વ્યૂ છે અહીંયાથી. તો આ આપણી હોટલ આવી ગઈ છે ભાઈ. હોટલ બહુ આગી હતી.
किस नाम से?
भैया Parking में बहुत लोचा हुआ, ऐसा नहीं चलेगा। Parking में लोचा बहुत हुआ, Parking है ही नहीं कहीं।
आपने कहाँ खड़ी करी गाड़ी?
अभी तो रोड पे खड़ी करी, यहाँ पे फुल है, ये जो आपने बोला था ना अभी फोन,
वहाँ रोड पे खड़ी की है यार, शाम को तो आपको कुछ कर देना पड़ेगा भाई, इधर आ ही नहीं सकती गाड़ी।
हमने जितने भी जो गेस्ट आते हैं ना, जितने भी जो गेस्ट आते हैं, मैं बता रहा हूँ आपको, जितने भी जो गेस्ट आते हैं अपने तीन ऑप्शन उनके लिए, एक चांदपोल पार्किंग है, एक स्वरूप विलास पार्किंग है, एक अन्नपूर्णा पार्किंग है, कन्हैया वाला भी है, वो भी कर सकते हो आप
आप हाँ बोल तो सकते हैं ना कहीं पार्क करना है। हाँ कन्हैया ओके।
ये इसमें आप बोल सकते हो उसको,
वहां से। नहीं, हमारा कोई कनेक्शन नहीं है उसमें। क्या है सर, अभी क्या बिजी टाइम है ना, बाकी इतनी प्रॉब्लम नहीं होती है, सभी गेस्ट आ जाते हैं, लेकिन प्रॉब्लम अभी इसलिए हो रही है कि बहुत बिजी है सब कुछ।
वो कितना दूर है इसके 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 नजदीक,
एक एक चांदपोल बिल्कुल पास में ही है।
उसके उसके बाद कौन सा पास हो जाएगा?
स्वरूप स्वरूप विलास जी।
स्वरूप विलास।
આવું બધું છે ભાઈ, પણ હોટલ સારી છે, પાર્કિંગના લોચા રહે છે થોડા.
किस नाम से है आपका? मुझे आप लिखो।
ચલો ભાઈ, તો ફાઇનલી હવે અમે રૂમ બાજુ જવા નીકળી ગયા, કેમ કે થોડીક પ્રોસેસ લાંબી હતી. ફોર્મ ભરાવ્યા કેટલા કાર હોય જાણે અમારો તો બાયોડેટા લઈ લીધો હતો એટલે પ્રોપર્ટીમાં ભાગ લઈ લે.
હમ
એક નુકસાની એક જ નહીં, અહીંયા લિફ્ટ નથી એટલે ચડવાનું. કેટલામાં માળે છે રવિ રૂમ એ ખબર?
હા, છેલ્લે યાર આપણે સીધો lake view.
Top floor, lake view. वाह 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 वाह, बढ़िया सा रूम मिल गया है गाइस। इतनी मेहनत के बाद अभी हम जाएंगे, आराम वाराम करेंगे, खाना पाना खाएंगे, सोएंगे, बाद में निकलेंगे उदयपुर में गेड़ी मारने के लिए। ઓહો હો હોય, જોઈ લેજો. ઉપર તો કામ ચાલુ છે નહીં રવિ?
હે
ઉપર કામ ચાલુ છે સામેની હોટલમાં. આ એ રૂમ છે, જો આવા રૂમ છે કઈ કઈ. આપણો આ રૂમ નથી, આપણો વ્યૂ વાળો રૂમ.
આ તને ટૂંકું ટૂંકું ચાલુ છે,
હે ભાઈ,
ટૂંકું ટૂંકું ચાલુ છે.
ટૂંકું ટૂંક થાકી ગયો ને, કેતો તો કે બે ગોલાને આપી દે. નહીં નહીં, હું લઈ લઉં. इसलिए बोलता हूँ गाइस, तेरे को जिम करो. શ્વાસ ચડે હારા ગઈઢા.
રવિ, આ ઉપર ચડી ગયા પછી હેઠે જવાનું મન નહીં થાય હો, આ સીડીયું જોઈને.
હેઠે તો હોય, પાછું ઉપર આવવાનું મન નહીં.
હાય મિત્ર, ક્યાં ખાવાની મારે નહીં હેલા.
હા, ઉપર
અચ્છા ફોટો આ રહા હે વહાં. બહુ ઉપર આવી ગયો, થક ગયા ને પાણી પી કે જાતું. જો ભાઈ, આવો કંઈક વ્યૂ છે અહીંયા. વાહ, આમ રેજો ભાઈ, રૂમ બતાવી દઉં એમ. આ આપણો રૂમ છે
વ્યૂ તો જો.
એક દિવસ માટે. બઢિયા સા વ્યૂ હે ભાઈ. વાહ, આ ખુલ્લે બુલે કે સરસ વ્યૂ છે. તો ભાઈ, હવે આપણે આ વ્લોગ અહીં એન્ડ કરી દઈએ. વ્લોગ થઈ ગયો છે લાંબો. બપોર પછી આપણે આરામ કરીને બહાર નીકળશું એટલે બીજો વ્લોગ ચાલુ કરશું. ત્યાં સુધી તમે બધા જોડાઈ રહ્યો. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.